તમે પણ Junagadhથી શિષ્ય તરીકે બિરાજો છો અને તમારા જે પૂજ્ય ગુરુજી હતા bharti bapu, એ પણ Junagadh આશ્રમથી હતા.
જી,
Junagadhમાં બાપુ શું ચાલી રહ્યું છે?
જો હું તો હમણાં Junagadh ગયો નથી, પરંતુ આપ જે કોન્સેપ્ટથી પૂછવા માગો છો એનો જવાબ હું એ આપીશ.
હમ હમ
એ પદવી, એ ગાદી શેના માટે સ્થપાણી જે તે સમયે?
હમ હમ
માત્ર ને માત્ર પરોપકારાય સતામ વિભૂતે સર્વભૂત હિતે રતાહ, કે જીવનું કલ્યાણ કેમ થાય એના માટે આ ધર્મગાદી કે કોઈ વડીલ બેઠો હોય તો એ પ્રયાસ રહ્યો છે.
ધર્મનું રક્ષણ. હમ હમ
પરંતુ આજે એ લક્ષ્ય ભૂલાઈ ગયું અને પોતાનો નિજ સ્વાર્થ અને પોતાનો અહંકાર એની જ પ્રતિષ્ઠા કરવા માટે અને લોકોને દેખાડવા માટે, હા, જર જમીને જોરું આ ત્રણેય કજિયાના છોરું જે કીધું છે એ વાત ચરિતાર્થ થઈ રહી છે.
જમીન, પ્રોપર્ટી.
કે
મહેશગીરી અને હરિગીરી બાપુ બંને વચ્ચે ચાલી શું રહ્યું છે? rushibharti bapu, હું સીધું પૂછી લઉં તમને.
જો સંતોનો અલગ અલગ મત છે, એ મોટા સંતોના અભિપ્રાયો વિશે મારે કહેવું એ તો નાના મોઢે મોટી વાત થાય એવું થાય.
આપણે કોકને એક ઝાપટ મારીએ બે આવવાની જ છે.
આવવાની જ છે.
તો આજે આક્ષેપ પ્રતિ આક્ષેપ સંતો કરે છે, તમને દુઃખ ન થાય એ બધું સાંભળીને?
જો જ્યાં પોતાનો ઈગો એ સંતોષાય એના માટેના જ્યાં પ્રયાસો થાય ત્યાં હંમેશા પતન થતું હોય છે. ચોથી પેઢી છે આળસુ બને, પાંચમી પેઢી પાપિષ્ઠ બને અને પતન કરે છે. અને એ પ્રકૃતિનો નિયમ છે.
કોઈ સંત એ પોતાના જીવનના અંતિમ ક્ષણમાં હોય, હોસ્પિટલ હોય અને એના સહી સિક્કા ત્યાં કરાવી લેવામાં આવે, આવા આક્ષેપ સંતો પર પ્રોપર્ટી માટે લાગે, ઋષિ ભારતીજી, તમને દુઃખ ન થાય?
જે એ વાતનું તો જો બધાય સંતોને દુઃખ છે એ તો યોગ્ય ન જ કહેવાય. તો ધૃતરાષ્ટ્રને હંમેશા એવી ઈચ્છા હતી કે મારો દુર્યોધન જ ગાદીએ બેસે. પોતાની ગાદીનો શિરપાવ એક ગોવાળને એણે આપ્યો છે, તો ક્યાં આમાં વંશ પરંપરા આવી? એટલે ધર્મ જગતમાં અમારે એક નાદ પરંપરા અને બુંદ પરંપરા છે. બુંદ પરંપરા એ વંશ પરંપરા અનુસાર ચાલતી હોય, પરંતુ ધર્મ જગત હંમેશા નાદ પરંપરા પ્રમાણે ચાલતું હોય છે.
તમારા મુજબ સાચું કોણ બાપુ? મનસુખગીરી બાપુ બ્રહ્મ વિલીન થઈ ગયા પછી આમાં કોણ હોઈ શકે ગાદીપતિ? જો થઈ ગયું હોત વ્યવસ્થિત તો આ વિવાદ હતો જ નહીં.
વિવાદ હતો જ નહીં કે એની પાસે ઘણા કાગળિયા બાપુની હાજરીમાં એમ નહીં આપતા હતા. મેં ઘણીવાર જોયેલું છે. હવે કેના, હા, હરિગીરી મહારાજને આપતા હતા એ મને ખ્યાલ છે, મેં જોયેલું.
મનસુખગીરીજી હરિગીરીજી નામના. પણ મારે થોડી ચર્ચા કરવી છે Junagadhની.
જી
તમે પણ Junagadhથી શિષ્ય તરીકે બિરાજો છો અને તમારા જે પૂજ્ય ગુરુજી હતા bharti bapu, એ પણ Junagadh આશ્રમથી હતા.
જી,
Junagadhમાં બાપુ શું ચાલી રહ્યું છે?
જો હું તો હમણાં Junagadh ગયો નથી, પરંતુ આપ જે કોન્સેપ્ટથી પૂછવા માગો છો એનો જવાબ હું એ આપીશ કે હંમેશા બે ગાદીનો મહિમા આ દેશમાં રહ્યો છે, એક રાજગાદી અને બીજી ધર્મગાદી.
હમ હમ ધર્મગાદી.
અને ધર્મ ગાદીમાં તમે જુઓ તો અમારે તો સદસ્યોથી માંડીને ઠેઠ મંડલેશ્વર જગતગુરુ શંકરાચાર્ય સુધીની પદવીઓ છે. અને રાજ જગતમાં તમે જુઓ તો સરપંચથી માંડીને સંત, મિનિસ્ટરોને વડાપ્રધાન સુધીની પદવીઓ છે.
વડાપ્રધાન.
તો એ પદવી, એ ગાદી શેના માટે સ્થપાણી જે તે સમયે?
હમ હમ
માત્ર ને માત્ર પરોપકારાય સતામ વિભૂતે સર્વભૂત હિતે રતાહ, કે જીવનું કલ્યાણ કેમ થાય એના માટે આ ધર્મગાદી કે કોઈ વડીલ બેઠો હોય તો એ પ્રયાસ રહ્યો છે.
ધર્મનું રક્ષણ. હમ હમ હમ
પરંતુ આજે એ લક્ષ્ય ભૂલાઈ ગયું અને પોતાનો નિજ સ્વાર્થ અને પોતાનો અહંકાર એની જ પ્રતિષ્ઠા કરવા માટે અને લોકોને દેખાડવા માટે, હા, જર જમીનને જોરું આ ત્રણેય કજિયાના છોરું જે કીધું છે એ વાત ચરિતાર્થ થઈ રહી છે.
જમીન, પ્રોપર્ટી.
હું સંસ્કૃત સાહિત્ય જ્યારે જોઉં ત્યારે ગદ શબ્દ આવ્યો છે. ગદ ગદ ગદતી વાચી વક્તાયમ ધાતુમાંથી લોટ લકાર તમે લ્યો એટલે વર્તમાન કાળમાં ગદતી એવો અર્થ થાય છે કે હંમેશા જે સત્યનું પાન કરતો હોય અથવા તો જે સત્યનું બીજાને ઉપદેશ આપતો હોય એને ગાદીપતિ કહી શકાય.
હમ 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 બિલકુલ.
એટલા માટે આપણે ત્યાં એમ કીધું છે.
તો આ મહેશગીરી અને હરિગીરી બાપુ બંને વચ્ચે ચાલી શું રહ્યું છે? rushibharti bapu, હું સીધું પૂછી લઉં તમને.
<laughs>
અને Junagadh જેવી પવિત્ર જગ્યાને સોંપે છે, પૂજ્ય bharti bapu પણ ત્યાં જ બિરાજતા હતા Junagadhની ધરા પર.
હવે જો સંતોનો અલગ અલગ મત છે, એ મોટા સંતોના અભિપ્રાયો વિશે મારે કહેવું એ તો નાના મોઢે મોટી વાત થાય એવું થાય, એટલે એ સમય સમયનું કામ કરશે, પણ એના વિશે મારે કોઈ કોમેન્ટ અત્યારે કરવાનો અવકાશ નથી, કારણ કે એ બે વડીલ સંતો છે, એ સમયે શું નિર્ણય લે એ તો એમને જ ખબર, કારણ કે આ એક વ્યક્તિગત નિર્ણય નથી અને બધા સંતોનો સંયુક્ત નિર્ણય રહેશે.
હમ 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 હમ
અને એ બધા સંતો જ્યારે બેસે, હું તો સંવાદનો વ્યક્તિ છું, વિવાદમાં માનતો નથી, અને હંમેશા સંવાદ દ્વારા કોઈ પણ એક ગાદી હોય એનું હંમેશા સમાધાન આવે,
હમ હમ બાપુ, આપણે કોકને એક ઝાપટ મારીએ બે આવવાની જ છે.
આવવાની જ છે.
તો આજે આક્ષેપ પ્રતિ આક્ષેપ સંતો કરે છે, તમને દુઃખ ન થાય એ બધું સાંભળીને?
જો જે વડીલ સંતો હોય ને, હું લીડરશીપ એને લીડર કહી શકું, ધર્મ જગત હોય કે રાગ, કે હંમેશા let go કરે અને કાંઈ ભૂલ હોય તો સોરી કહીને એ પાછળ આગળ સમાધાનનું વલણ અપનાવે.
જતું કરે. હમ હમ
પરંતુ જ્યાં પોતાનો ઈગો એ સંતોષાય એના માટેના જ્યાં પ્રયાસો થાય ત્યાં હંમેશા પતન થતું હોય છે. અને એટલા માટે તમે જુઓ, મેં થોડા દિવસ પહેલાં પણ કીધું હતું કે હંમેશા કોઈ પણ ગાદી હોય એ 5 પેઢી સુધી ચાલતી હોય છે.
હમ
તપસ્વી હોય છે, માન અપમાન સુખ દુઃખ ટાટ તડકો બધું સહન કરી અને પોતાનું સામ્રાજ્ય ઊભું કરે છે. અને બીજી પેઢી છે એ પુરુષાર્થ કરે છે. ત્રીજી પેઢી છે રાજ કરે ભોગવતી હોય છે. ચોથી પેઢી છે એ આળસુ બને. પાંચમી પેઢી પાપિષ્ઠ બને અને પતન કરે છે. અને એક પ્રકૃતિનો નિયમ છે, તમે જોવું હોય તો જોજો કોઈ પણ ક્ષેત્રમાં કે પહેલી પેઢીમાં હંમેશા નિર્ગુણ ભાવ એટલે ઈશ્વરની સમીપ રહેલા હોય છે લોકો. બીજી પેઢીના લોકો સત્વગુણી હોય છે. ત્રીજી પેઢીના લોકો છે એનામાં સત્વગુણ 50% અને રજોગુણ 50%, એટલે એ લોકો ધીમે ધીમે પતનના પ્રારંભ તરફ ગાદીઓને લઈ જાય છે.
50%.
અને ચોથી પેઢી છે એમાં 25% સત્વગુણ અને રજોગુણ છે એ 75% પ્રવેશી જાય છે, એટલે એ લોકો આળસુ બની જાય છે, ધર્મ તરફ જઈ શકતા નહીં, સત્ય તરફ જઈ. અને પાંચમી પેઢી છે એમાં 75% તમોગુણ, 25% રજોગુણ, એટલે એ પતન કરી નાખે છે.
એ મજા મજા જ કરી હોય જીવનમાં.
અને કારણ કે ધર્મ હારસ થઈ ગયો હોય, જે આપણે સંતો માટે એમ કીધું છે કે ધૃતિ ક્ષમા દમોસેમ શોચમ ઇન્દ્રિય નિગ્રહ.
હા, એટલે જેને ગાદી ઊભી કરી હોય અને જેને જે સંતે મહેનત કરી હોય એ સંતે જે કર્યું હોય ને પછી એની પાંચમી જગ્યા આવે તો એને એ ન ખબર હોય કે પૂજ્ય વડીલ સંતે કેટલી મહેનત કરી, કેટલી તપસ્યા કરીને આ ગાદીને.
જી જી, મહેનત કરીને, હા
પણ મારો પ્રશ્ન એ છે કે કોઈ સંત એ પોતાના જીવનના અંતિમ ક્ષણમાં હોય, હોસ્પિટલ હોય અને એના સહી સિક્કા ત્યાં કરાવી લેવામાં આવે, આવા આક્ષેપ સંતો પર પ્રોપર્ટી માટે લાગે, ઋષિ ભારતીજી તમને દુઃખ ન થાય?
જી, એ વાતનું તો જો બધાય સંતોને દુઃખ છે એ તો યોગ્ય ન જ કહેવાય, યોગ્ય ન જ કહેવાય. પરંતુ એમની શું ઈચ્છા હશે અથવા તો એની સાથે જે સંતો હતા એણે કેમ કોઈ સ્ટેપ ના લીધું એ પણ એક ક્વેશ્ચન માર્ક છે. પરંતુ એ તો જ્યારે અત્યારે કુંભનો વિષય ચાલી રહ્યો છે એટલે એ વડીલ સંતો બેસીને શું નક્કી કરી એના ઉપર આપણે છોડીએ, પરંતુ કોઈ સારો રસ્તો નીકળે એના માટેનું આપણે વિચારીએ. એમની શું ઈચ્છા હોય, હરિગીરી મહારાજની શું ઈચ્છા હોય, મહેશગીરીની શું ઈચ્છા હોય, પરંતુ હું તો એવું ઈચ્છું કે જે સંતમાં લાયકાત હોય, પાત્રતા હોય, યોગ્યતા હોય એવા સંત હંમેશા બેસવા જોઈએ ગાદીએ.
કોણ છે લાયક?
એ તો હવે ભગવાનને, વડીલ સંતોને ખબર. પરંતુ હું એક ગાદી વિશે થોડી ચર્ચા આપને કરી દઉં, એના ઉપરથી આપને બધો તાગ મળી જશે.
ધનસુખગીરી મહારાજની ગાદી હતી આ.
જી, તો હું એમ કહું છું, તમે મહાભારતમાં ડોક્યું કરો તો ધૃતરાષ્ટ્રને હંમેશા એવી ઈચ્છા હતી કે મારો દુર્યોધન જ ગાદીએ બેસે. જિંદગીભર એને પ્રયાસ કર્યો, બરાબર, પોતે તો સફળ ન જ રહ્યા અને દુર્યોધન પણ ગાદી ન ભોગવી શક્યો, કારણ કે વંશ પરંપરાની એક વિચારધારા હતી.
ન જ રહ્યા.
અને બીજી બાજુ તમે જુઓ તો વ્યાસ મહારાજ એ ભાગવત ભણી લીધા પછી કે હું આ વારસો કોને આપું? ગુરુકુલમાં બધા જ છાત્રો પર દ્રષ્ટિ કરી, પરંતુ પોતાનો દીકરો શુક, એ કારણ કે બ્રહ્મનિષ્ઠાને વરેલો હતો, એને જ્ઞાન આપ્યું. એનો દીકરો હતો, વંશ પરંપરા જ હતી, પરંતુ યોગ્ય હતો એટલા માટે એને જ્ઞાન પીરસ્યું છે. બીજી બાજુ તમે જુઓ કે નાનકદેવ જ્યારે ગાદી ઉપર બેઠા હતા, ગોવાળ આવ્યો નહોતો, એટલે ગૌશાળાનું વાંસીદુનું કામ બાકી હતું. એટલે પોતાનો દીકરો આવ્યો, એટલે દીકરાને કીધું કે બેટા ગૌશાળામાં સાફ સફાઈ કરવાની છે. ના પાડી, હું નહીં કરું, એ મારું કામ નહીં. એટલે નાનકદેવ વિચાર કરવા લાગ્યા અને થોડી વાર થઈ પછી ગોવાળ આવે છે કે બેટા ગૌશાળામાં સાફ સફાઈ કરી નાખો. કરી નાખીશ ગુરુદેવ કે. પોતાની ગાદીનો શિરપાવ એક ગોવાળને એણે આપ્યો છે, તો ક્યાં આમાં વંશ પરંપરા આવી? એટલે ધર્મ જગતમાં અમારે એક નાદ પરંપરા અને બુંદ પરંપરા છે. બુંદ પરંપરા એ વંશ પરંપરા અનુસાર ચાલતી હોય, પરંતુ ધર્મ જગત હંમેશા નાદ પરંપરા પ્રમાણે ચાલતું હોય છે.
તમારા મુજબ સાચું કોણ બાપુ? તનસુખગીરી બાપુ બ્રહ્મ વિલીન થઈ ગયા પછી આમાં કોણ હોઈ શકે ગાદીપતિ? જો થઈ ગયું હોત વ્યવસ્થિત તો આ વિવાદ હતો જ નહીં.
ને વિવાદ હતો જ નહીં. પણ મને જો મોટા બાપુ bharti bapu હતા ત્યારે હરિગીરીજી મહારાજના તનસુખગીરી બાપુ પણ ખૂબ સાથે રહ્યા છે અને ત્યારે હરિગીરી મહારાજ પણ વારે વારે આવતા હતા Junagadh. અને એ વખતે મને ખ્યાલ છે ત્યાં સુધી કે એની પાસે ઘણા કાગળિયા બાપુની હાજરીમાં એમને આપતા હતા. મેં ઘણીવાર જોયેલું છે.
બાપુ તનસુખગીરીજી હરિગીરીજી નામતા
હવે કેના, હા, હરિગીરી મહારાજને આપતા હતા એ મને ખ્યાલ છે, મેં જોયેલું. પણ શેના છે એ તો અમારો, અમે તો નાના પડીએ, સેવા કરતા, એટલે અમે કંઈ એને ક્વેશ્ચન પ્રશ્ન પૂછી ના શકીએ. અને પછી આ પ્રશ્ન મહેશગીરી બાપુનો આવ્યો. હવે એના કાગળિયા છે એ કઈ રીતે આપ્યા હોય તો એ તો બધાને ખ્યાલ છે હોસ્પિટલમાંથી. તો હું એમ કહું છું કે અત્યારે કોર્ટ મેટર થઈ ગઈ છે અને મામલતદારે શ્રીએ એ જવાબદારી લીધી છે.
ધર્મ સત્તાને કોર્ટ પાસે જવું પડે.
હા, એ જ એક દુઃખની વાત છે. એક સમય હતો, જો આજે હું તમને કહું કે ધર્મ ગૌણ થાય ને ત્યારે ધંધો ધર્મ જગતમાં પ્રવેશતો હોય છે.
બાપુ, દોરો અંબાજી મંદિર ઉપર છે.
તો ધંધામાં ધર્મ પ્રવેશ, તો આજે ઉલટું થઈ રહ્યું છે.
પણ હકીકતમાં પ્રવેશવો જોઈએ, પ્રવેશવો જોઈએ, પરંતુ એટલે ધર્મ જગતમાં આજે તમે જુઓ તો એટલો હ્રાસ થઈ રહ્યો છે.
આજે ઉલટું થઈ રહ્યું જગતમાં, ધર્મ જગતમાં આજે તમે જુઓ તો એટલો હ્રાસ થઈ ત્રીજી પેઢી આજે ગુજરાત, ત્રીજી પેઢી આજે ગુજરાતભરમાં તમે જો મોસ્ટ ઓફ ત્રીજી પેઢીનો, મોસ્ટ ઓફ ત્રીજી પેઢીનો પ્રભાવ ધીમે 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 તમે જો ધીમે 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 તમે જો ધર્મનું પ્રાધાન્ય નહીં રહે ને તો પછી આ ગાદીઓનું પતન જ
શા માટે થઈ રહ્યો છે? શા માટે? ભરમાં તમે જો બધા સ્થાનોમાં, બધા સ્થાનોમાં પ્રભાવ ચાલી રહ્યો છે અને ચાલી રહ્યો છે. અને ધીમે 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 તમે નહીં રહે ને તો પછી આ ગાદીઓનું પતન જ થશે.
શું અપીલ કરશો Junagadhના સંતોને?
થશે. હવે Junagadhના સંતો ઉંમરમાં તો મારા કરતાં મોટા છે, એટલે હું કોઈ અપીલ ના કરી શકું, પરંતુ ભગવાન બધાને સદબુદ્ધિ આપે અને એક સંવાદનો માર્ગ, સમાધાનનો માર્ગ નીકળે એવી આશા રાખું.
અત્યારે તો સરકારે લઈ લીધું છે બાપુ.
જી જી. ને છેલ્લે ભીડભંજન મહાદેવ મંદિરમાં જ્યારે મામલતદાર સાહેબે એ બધી વસ્તુ તનસુખગીરી બાપુનો રૂમ ખોલ્યો ત્યારે અમે હતા ત્યાં સાક્ષી તરીકે, ઘણા સંતો હતા. અને આપણને જોઈને એમ થાય કે એક સમય હતો કે રાજસત્તા ધર્મસત્તા પાસે આવતી હતી અને આજે ધર્મસત્તા એ રાજસત્તા પાસે જાય છે, એટલું પરિવર્તન થયું છે.
ફરક.
તો રાજકીય લોકોને પણ એમ થતું હશે કે આજે ધર્મસત્તા કેમ ડાઉન થઈ રહી છે, પરંતુ ટોટલી ધર્મ જગતમાં એવું પણ નથી કે સાચા સંતો પણ અત્યારે છે, એવું પણ નથી, પરંતુ એની માત્રા આજે ઘણી ડાઉન થતી જાય છે.
બાપુ, મારે એક છેલ્લો સવાલ આપને પૂછવો છે કે મહેશગીરી સંસદ સભ્ય બન્યા, ભગવા ઉતારી નાખ્યા, સાંસારિકની જેમ રહ્યા, પાછા આવ્યા, ફરી અહીંયા આવીને એ જે મંદિર છે ત્યાંનું આશ્રમ એના ગાદીપતિ બની ગયા.
જી.
ઘણા બધા સંતો છે જે પીડિત છે, અવાજ કેમ નથી ઉઠાવતું Junagadhથી કોઈ?
હવે જુઓ, અત્યારે સંતોમાં બે વિચારધારા ઊભી થઈ ગઈ છે. એમની સાથે જે જોડાય છે એમની સાથે છે, હરિગીરી મહારાજ સાથે જોડાય છે હરિગીરી મહારાજ સાથે છે.
હમ
અત્યારે કુંભનું વાતાવરણ ચાલે છે એટલે બધા અખાડાના સંતો કુંભમાં છે, એટલે જ્યારે કુંભ પૂરો થશે,
હમ અખાડા પર આક્ષેપ લગાવ્યા પૈસાના.
હવે એ તો જો મોટા બાપુ હતા ત્યારે મને ખ્યાલ છે કે ભારતી બાપુની હાજરીમાં જે વ્યવહાર થતો એ તો લેખિતમાં થતો હતો.
હમ
હું જ્યારે હતો ત્યારે જે ભવનાથ મંદિરની પાછળ જે અખાડો ડેવલપ થયો છે તો એ અખાડો છેલ્લે 3 કરોડનો હિસાબ તો મારા હસ્તે થયો. એ બધો હિસાબ છે પહોંચ ફડાતી હતી અને એના વાઉચર ઉધારવામાં આવતા હતા.
થયો હતો.
જે એ વખતે એન્જિનિયર હતા, હું ન ભૂલતો હોય તો રામભાઈ ઓડેદરા, એના પાસે એ બધો હિસાબ હતો. મારી પાસે જે હતું એની વાત કરું છું. અને પછી હિસાબ અખાડા પાસે તો એ તો અખાડા પાસે હોય તો જ રજૂઆત કરી. આક્ષેપ કઈ રીતે કર્યો છે, પછી લેટર કઈ રીતે આવ્યો છે, એ પ્રશ્ન બહુ મોટો છે. એક સંશોધનનો વિષય છે ને, કારણ કે લેટર હરિગીરી મહારાજે પણ એનો ખુલાસો કર્યો છે કે આ લેટર તો હું ક્યારેક ભારતી બાપુને કે આપણે જે કમાન્ડન્ટ કુળવાળા મુક્તાનંદ બાપુ એને આપીને જતા હતા કોઈ કામકાજ પડે એટલે, પણ એક કોરા લેટર હોય ને પછી ટાઈપિંગ કરીને આપી દીધો હોય તો એ તો એક સંશોધનનો વિષય છે.
હમ
એ તો હરિગીરી મહારાજ ઉપર અને જે આખી ટીમ છે કોર્ટ મેટરની એ બાબત બની ગઈ છે, એ લોકો એનો જે કાંઈ સાચું સત્ય શું છે કે અસત્ય શું છે એ ખુલ્લું પડશે,
બિલકુલ. એટલે ચલો, કુંભ પછી કદાચ સાચું સત્ય બહાર આવશે.
મને એવું લાગે છે.
અત્યારે બધું એમનેમ પડ્યું છે.
જી જી
પણ બાપુ, આપ આવ્યા અને કુંભની અને સનાતન ધર્મની ચિંતા વ્યક્ત કરી, બધી વાતો કરી, એ બદલ આપનો આભાર.
જી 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 કિશન, જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
જય નમો નારાયણ, જય ગિરનારી, જય ગિરનાર.
ન્યૂઝ રૂમને ખૂબ ખૂબ કિશન, આપની આ મીડિયા એ ભારત દેશ અને સનાતન ધર્મમાં હંમેશા સત્ય ન્યાય એના પક્ષમાં અને તટસ્થ રીતે એક બુલંદ અવાજ બનીને ઊભી રહે અને જ્યાં જ્યાં કોઈ લોકોનો અવાજ નથી સાંભળી શકતું એનો અવાજ એ ન્યૂઝરૂમ હું ઘણીવાર જોઉં છું ત્યારે આપ જે પ્રશ્નો ઉઠાવો છો તો એ જે લોકો ગુરુઓ સુધી કે રાજકારણીઓ સુધી નથી પહોંચી શકતા ત્યાં આપનો આ ન્યૂઝરૂમનો અવાજ પહોંચે છે, તો હજુ પણ એ અવાજ બુલંદ બનતો રહે એવી શુભકામના પાઠવું.
વાહ. હમ બસ એના માટે પરમાત્મા અને સંતોના આશીર્વાદ અમને હંમેશા મળતા રહીએ. જય ગિરનારી, નમો નારાયણ, નમસ્કાર.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ, નમસ્તે.